મમ્મી, આજે ખાવામાં શું બનાવ્યું છે?
આજે જમવામાં બનાવ્યું છે મારું, તારું, નાનાથી લઈને મોટાનું, બધાનું હોટ ફેવરેટ ફૂડ છે. કયું હશે બોલ?
હમ, ખબર નહીં.
આવો ત્યારે ઇન્ડિયામાં તો હું બહુ જ ખાતી હતી એ વસ્તુ, અને તમે બધા બી ખાતા જ હશો. બે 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 દિવસ એવું લારીઓ પર ખાવા જતી હતી. તો હવે તો તમને ફાઇનલી ખબર પડી જ ગઈ હશે કે વસ્તુ શું છે.
એવું શું છે?
આવો તો બતાવું. આજે મેં અમેરિકામાં બનાવી છે. શું છે આ?
પાણીપુરી.
મેં ઘરે ફ્રાય કરી છે રેડીમેડ, અને અહીંયા આવી તૈયાર મળે છે, પણ મજા આવે તેવી નથી. અને જોડે બનાવી છે મેં હાજમા હજમનું પાણી, આ છે લસણનું પાણી, પછી આ રેગ્યુલર આપણું ફુદીનાવાળું પાણી, આ છે ચાટ મસાલો અને આ છે ચણા બટેકાનો મસાલો. તો જેને પણ પાણીપુરી ખાવી હોય, બહુ જ મોઢામાં પાણી આવી ગયું હોય, આવો ત્યારે અમેરિકા.
ચલ, પણ તું મને તો આપ.
હા, બેસી જાઓ, હેડો ફટાફટ આપી દઉં.